આજે આપણે એક એવી રેસીપી બનાવીશું જેને જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે. તો એ છે બાજરીના લોટના સ્ટફ પરાઠા. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આ રીતના 2 ચમચી તેલ લઈ થોડું જીરું અંદર એડ કરીશું, મરચાં, લસણ. લસણ થોડીવાર કૂક થાય એટલે એની અંદર આપણે મેથી નાખીશું એક બાઉલ. મેથી થોડીવાર ચડી જાય પછી મીઠું, હળદર, ધાણા જીરું અને મસાલો ઠંડો થાય ત્યાં સુધી આપણે એનો લોટ બાંધી લઈશું. તો 1 કપ બાજરીનો લોટ, મીઠું અને પાણી લઈને આ રીતના મસળીને, સારી રીતે મસળીને એનો લોટ બાંધી લેવાનો પરાઠા જેવો. એને સારી રીતે મસળીને લુવો બનાવી અને એને આપણે પરાઠો વણી લેશું આ રીતના. અને પરાઠો વણાઈ જાય પછી એની અંદર ઉપર આપણે સ્ટફિંગ મૂકી દઈશું આ રીતના ફેલાવીને. પછી બીજો પરાઠો આપણે એની ઉપર મૂકી અને આ રીતના કાંટાની મદદથી આ રીતે સીલ કરી લેશું અને એને ધીમા તાપે બંને સાઈડથી સારી રીતે કૂક કરવાનું છે. અને એની ઉપર આપણે તેલ એપ્લાય કરીશું આ રીતના બંને સાઈડથી. તો તૈયાર છે આ પરાઠા. તમને ખાવાની તો ખૂબ જ મજા આવશે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો વિડીયો ગમે તો એને લાઈક.